હાલો, ટાણે વાગે ગા 5:30, 5:45 અને આપણી આજ વીડિયો મોડો ચાલુ કર્યો, કે કાલે ગાતા હતી થાકોડો ફૂલ હતો, એટલે હે ને આજ પોરો ખાઈ ગયા વિડીયામાં. તી હું કાલો મોડો મોડો ટાણું તા નેતર્યું પણ ઉતારીએ. જો મસ્તીનો દી દેખાય, આથમવાનો હે દી, પણ સુપરનો વ્યૂ આવે હટાણે. અને પાછું હે વાડીનું વાતાવરણ અને વાદળા જો અસલ ન દેખાય, બહુ જ મસ્ત વાતાવરણ હે. અને ધાણા આપણા અને બધા 2થી 4 પાંદડે થેગા દેખાડીએ જઈને. અને જવારે આખી લીલી કાંસ જેવી પારિયું ઢેક થઈ ગઈ. અને એવીમાં હે ને ખાતર છાંટે અને વારવાનું હે આપણે પાણી. તી જરાક એકાદો દી રે અને ખાતર દે અને પછી વેરી હું પાણી પારા ઢક થઈ જાય ને જવાય તો પછી ખાતર ને પાણી દેવાય. તો એવી કરી નાખીએ કામ કાલે પ્રમાણે દી. અને ધાણા પણ અસલ એકદમના ઘાટા તળું જેવા ઉજેર થઈ ગયો મસ્તી નો, આથી હેઠ આખા લીલકા ધાણા પણ. અને બકાલું જો ટાઢું જી પડે ને એ બકાલામાં પણ ઓર રોનક આવતી જાય. એમાં મારે છાંટવાની હે વાની વાની છાંટીએ ને તો રીંગણા મસ્તી ના થાય, જીવાત બીવાત બધી વહી જાય. અને દવા તો છાંટવી ને, કારણ કે દવા છાંટીએ તો વેસાતા લેવા કે ઘરના કંઈ ફેર ન પડે, એવા હાટું દવા તો છાંટવી જ ને જીવા થાય. એવા વેઢાવાળા થાય તોય ઠીક અને ગમે એવા થાય ને તોય ઠીક, કેમ કે દવાવાળું ને ખાવા મોટાને બહુ નુકસાની હે. એક દાખલો અમારા હિંગડા ગામનો હે, એ સાંભળ્યો તો બે દી પહેલાં કે એક નાની બાર બાઈ હે ને એની કેન્સર થયું. બહુ કેન્સરના બહાર આપણે વિસાર્યું ન હોય ને એવા એવા માણસની થાય, એટલે રોગ ત્યાં અડી કાઢે ને આવવાનો જ છે. અને જો હે ને દવાવાળું અટાણે નુકસાની થઈ ગઈ, ભીહુંના દૂધય દવાવાળા જ થઈ ગયા. આવી ગઈ જવારનો ઉજેર થઈ ગયો, લીલાડાની જવાર હતા, બાકી સારવારી જવાય તો વડે ખેતરી હે. અને જો મસ્તી એકદમની જવાર ઉગે ગઈ. અને એ તો સપુણાસો થાય ને તો ફૂલ અંધારું થવા મને. જો દી હાથે તૈયારીઓ હે, થોડો હજે તો ઢગ બધું દેખાય. અને ધાણા આપણા બહુ મસ્તીના ઉજેર થઈ ગયો કાયદેસર એટલે કાયદેસર. અને ઘાટા ટાઢ્યું પડે ને તી હજે કંઈ બર્યા બર્યા ને કોઈ. અને ઘાટા તળું જેવા હે, બધાય ધાણા શિયાર પાંદડે થઈ ગયા. હાલો દેખાડતા ધાણા.
જારિયા ધાણા ઘાટા તળું રૂપારા મસ્તીના હે. જીવા વાવવા તા ને એવા જ ઉગેગા. જારિયા બધા એટલે બધા એક જ હરખા ઉગેગા. પછી અસલ ટાઢ્યું પડી છે ને એટલે ઓર રોનક દી હે. જો આ મેથી પણ પાછી નહોતી વાવી એક દી, તી ઈ પણ અસલ લાગે ગઈ. ઝીણી ઝીણી ઘાટી તળું થઈ ગઈ. આમાં પાણી પાછું એવું હે ને જરાક જ હુકાવા દે અને પછી વારવાનું હે પાણી. અને આ હે ડુંગળી ને રીંગણી. રીંગણીને તો કંઈ નતા આવવા દેતી, ડુંગળી પલા કરે ગઈ. હિયારાની વસ્તુ હોય ને એ હિયારામાં જ થાય. જા રહી. અને સૂરજદેવનો સીધો કિરણ પડે આપણા પગ ઉપર. જરી આર્યું સીધું કિરણ સૂરજદેવનું હે ને પગ ઉપર કિરણ પડે. અને આ હે આપણી ડુંગળી ને મરચી ને રીંગણી. આમાં આસી આસી જો આ કાંટાવાળી રીંગણી છે, કાંટા હે આ રીંગણીને છોડવામાં, એટલે આમાં રીંગણા કાંટાવાળા જ થાય. જો એક પાંદડું ઈર આવીને જાર્યું ઈર આવી દે, એક પાંદડું સુકાઈ ગયું, પણ આમાં વાની સાટે દે ને એટલે અસલ બધી થઈ જાહે. અને આ હે કોબી, કોબી અસલ થઈ ગઈ. પાંદડા એવા રૂપારા લાગે કોઈ ગોળ ગોળ બધી. અને રીંગણી જો ઠાવકી રોગી નીકળે ગઈ. ડુંગળી ને રીંગણી થઈ ગયા અસલ. મેથીની ભાજી ને આ હે આપણો પોપિયાનો રોપ. અને તુરદારની તો વાત જ પૂછોમાં, હા આખા લીંગરા હાવ. જારિયા રૂપારા મસ્તીની એકદમની થઈ ગઈ. પાછો દાણો બધી મને હાવ હે ને તુરદાર એવી આવી ને જારિયા આ વિડીયામાં દેખા આખી નમે પડ્યું, વજન એટલો હે ફૂલ તુરદારનો, જ્યાં થયું આખું નમે પડ્યું, ફૂલ ફાલ આવ્યો. આપણે ખેતરમાં કરીએ તો થાય, કેમ કે આ થોડીક કરીને એ એવી થતી હોય તો ખેતરમાં તો થાય 100%. આપણી જુનાગઢ બાજુનો અમે ગાતા ને કાલે હા જાય ખેતરું હે ને તુરદારના ભર્યા હતા કાલે જુનાગઢ બાજુનું ત્યાં હે ને હા ઘઉં ખાલી ખેતરુંમાં અને તુરદાર્યું, બાકી જવાર્યું પારવી પારવી ઢોર ખબર નહીં પારવા પારવા હોય તો. બાકી લીલાડા બહુ ઓછા હતા, બે શિયાર ક્યારા કે 8-10 ક્યારા જેટલા જ લીલાડા હતા. બાકી લીલાડા ઢોરના નહોતા બહુ, ખાલી મકાઈનો ક્યારો એકાદો કાં પછી જવાર એકાદો ક્યારો. ઘઉં તુરદારના તા ફૂલ ખેતરું ભર્યા હતા. ઘાઈ એટલી કદાચ સુમાહાની હોય તુરદાર તોય કાંઈ જાણી, બાકી ફૂલ ખેતરું ભર્યા હતા તુરદાર. અને ડુંગળીયું તો અટાણે ઉપાડતા હતા, એટલે સુમાહાની જ લાલ ડુંગળી હતી, સુમાહાની ડુંગળી હોય. ખેતરમાંથી ડુંગળી ઉપાડતા હતા તે અસલ આખું વાવેતર જ અલગ થઈ જાય, કે ગીરનો વિસ્તાર અલગ એટલે વાવેતર નકર્યા થવાના હે. બાકી માંડવિયું તો હે ને આપણે કહીએ ને તો એક રિક્ષાની ઠાઠું ભરાય ને એટલે એટલે કોક જ જગ્યાએ હોય બે પાંચ ખેતરું હે ને રિક્ષાનું ટોલી ભરાય ઠાઠું ભરાય ને એટલે હું મગોટા પડ્યા હતા, એટલે માંડવિયું નહીં કરતા હોય, ઓછિયું થતી હોય છે કદાચ એ ગીર બાજુ એવી ધારણા કરી. બાકી આપણે તો કંઈ ખબર ન હોય ના રહેતા ન હોય, રસ્તામાં જોતા હતા ને એ ઉપર અંદાજ આવ્યો.
ને પાછી હમણાં તો આવી નથી આ બાજુ. જો પોપી આજ પાછા પાકે ને બગડે ને હેઠા પડે ગા. આવતી ને તો હમણાં બેગ દી થયા. કાલે તો બહાર ગયા હતા અને પાછા બેગ દી આવી નહીં ને એમાં બગડે ને હેઠા પડે ગા. લીંબુના ખરિયા પાકે પાકે અને ખરા થઈ ગયા હેઠા. તે હું વીણે લઈએ રૂપારા પાકલ. ખરીએ ને એ પાકલ બહુ અસલ હોય અને રસવાળા હોય. જે મસ્ત મજાના લીંબુ હેઠા પડ્યા ને તે વીણેલા અસલ અસલ પાકલ. હજી તો લીંબુડીમાં હે પાકલ પાકલ મસ્તીના. તોડવા ને કાં તોડાય રોગા આથણા કર્યા એક દી મલક બધા. પછી ત્યાં જારિયા મસ્તીના લીંબુ હે ને પાછા બીજી વાર તોડે એટલા બધા પાક્યા ફૂલ. અવાર લીંબુ કંઈ નહીં ને તો મણેક જેટલા થયા એ હે. પેલો ફાલ આવ્યો લીંબુનો તો એ પણ મણ જેટલા થઈ ગયા. હાલો, આજ સવાર થઈ ગઈ બીજા દીની. પછી સોમવારે કંઈ વીડિયો લીધો નહીં કે કંઈ ટાઈમ રહ્યો નહીં. આખો દિન વિયોગો કામકાજ કરવામાં. આગલા દીનું બધું કામ બાકી હતું તે પછી એ બધું કર્યું અને ઘડીક પોરો ખાધો તાતા પડે ગઈ. હાંજ આવ્યા પછી હાંજી છોકરા તો લેસન કર્યું અને જરાક ફ્રેશ થયા અને બધું કર્યું તો પછી કંઈ ટાઈમ રહ્યો નહીં. છોકરા આવે એટલે કંઈ ખાસ વીડિયો લેવાનો ટાઈમ ન જડે કે કેણે વાહે હોય આ કામકાજ કરવામાં. અને પછી હાંજી ત્યાં ટાઈટ જાતા કાલુની ટાઈટ ઠાવકી હે. આજે પણ ઠરે રહ્યા હાથું હે ને ખાલી બારણે હે ને તે હાવ ટાઢા બોર જેવા. અને વાર શેર કરવી ને તે એ થાય કે અહીં હારો મણો હાથમાં પકડાય કે નહીં પકડાય. એકદમનો ટાઢો બરફ ન પડ્યો એવી એવી ટાઢ ત્યાં મણી લાગે. બાકી બીજાની કેવી લાગે એ ખબર નહીં. આજ તો ઠાવકી રોગે મને ટાઢ લાગે. કેટલા દી થયા ને કઈ દિવસ ટાઢ લાગી ને પણ કાલું હાંજની હે ને ઠાવકી ટાઢ પડે. અને હાલો એ હે ને કામકાજ ચાલુ કરે દા. અટાણમાં તો અવાજ નથી નીકળતો. ટાઈટનું હે ને હાવ નાખોડાને પેક થઈ ગયા. અને અંધારું ને અંજવારું બધું ભેરું થતું આવે. એ તો અંજવારું થઈ ગયું. અને લાઇટો બળતી હોય ફરિયામાં એટલે ફરિયામાં એટલું બધું અંધારું લાગે નહીં. તે હાલો એ હે ને ફટાફટ કામકાજ કરવાનું ચાલુ કરી દઈએ. અને પછી નિરાંતે છોકરાને ઉઠાડે અને પછી કરા તૈયાર.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે ફૂલ ટાઈટ ભરે, અમે જઈએ ભરવા. ને અટાણે વાગ્યા 8 ને અમે જઈએ ભરવા. ને અમે જર્સી પહેરી, મોજા ને પહેર્યા. ઉઠ્યા તા 7:30 વાગે ને અટાણે વાગ્યા 7:45 ને અમે જઈએ ભરવા.
વાવડો ને ટાઢ ને ઠાવકા રોગા હે. જતા રૂપારું વાતાવરણ અટાણે હે. અને પોપિયામાંથી પોપિયા પાકલ ઉતા ને તે હું ભૂલે ગઈ તોડતા. તે જ્યાં હેઠા અટાણમાં પાકલ પડ્યા. હું કાકા પીરું પીરું હે, પણ પોપિયા તો વહાણી જો મસ્તીના પાકે અને હાવ ફાટે ને એકદમ અસલ. જો બે પડ્યા હેઠા. હાવ પાકે ગા ફૂલ એટલે ફૂલ. જા રહ્યા. તોડે ગઈ તો કંઈ નહોતું. ઉપરથી પડ્યા તો ખાધા જેવા હે, નાખી દીધા જેવા ને તો કંઈ. ફૂલ પાકે ગા નથી, પછી હું કા તોડે તોડે પાછી ભૂલે ગઈ કામકાજમાં. જા પાકે અને હેઠા પડ્યા ને તે હાવ ફાટે ગા. બગડેલ કને અસલ હે ઈવે ઈવા. તે પછી ખાય હું, નકર પછી માણસની દે કીક પણ કરી નાખ્યું ને બીજા બે ત્રણ પોપિયા પાક્યા. તે ઢઈ ગયા પાસે જે પાછા કાલે બે ત્રણ પાક્યા હતા ને એ પણ તોડે તી જો જે કુંડે જ પડ્યા. અને છોકરા આવે તી નાસ્તો પાણી કરે તી વહાણ ન રહીએ કંઈ. હાલો, અટાણે વાગ્યા 11:30. અને આજ તો હે ને હિયાક ને રોટલા ને બધું સુલે જ કરવાનું હોય. એનું કારણ હે કે ઓસિંતાનો હે ને ગેસનો બાટલો થેર્યો તી બધું આજ બખેડાઈ ગયું કામ. તી રોટલીયું તો ઘડે લીધી સુલે, પણ આજ ત્યાં હિયાક હે ને સુલે જ બનાવવાનું હોય. તી બાટલો ને ભરાવતા ને આવતા ને કરતા વાર લાગે, તી એના કરતા હું કહે ને સુલે જ બનાવી નાખીએ. તી સણા બાફા મૂક્યા અને બટેટા મૂક્યા, તી સણા ને બટેટાનું શાક બનાવવાનું હોય અને રોટલી બનાવી લીધી. તે હાલો પછી તો આજ વીડિયો થોડોક લેવા હે તો લીખું આગળ.
આપણા શાકનો કંઈક આવો કલર આવ્યો અને આવું કંઈક બન્યું, ટેસ્ટી બન્યું શાક. અને આમાં થોડોક રસો નાખવા હતું, રસો બનાવવા હતું થઈને આમાં થોડુંક પાણી નાખવું. બાકી બહુ મસ્તીનું શાક બને ગયું. ચણા ને બટેટાનું શાક ને સોલિડ શાક બને અને ભાવે, કઠોર હિયારા બધાય ભાવે.
હાલો, આપણે આવે ગા ખેતરમાં અટાણે અને વાગ્યા અટાણે 12. અને જે લીલાડા હાટું ભીહું હાટું જવાર કરી હતી ને સાત આઠ ક્યારા, એ હે ને 20ક 25ક દીની થઈ ગઈ ને પારા ઢકાઈ ગયા એવડી થઈ ગઈ હતી. એવીમાં હે ને ખાતર દે અને પછી વારવાનું હે પાણી. તી ખાતર દે દીધું અને એવું ચાલુ કરી દીધું વાહે વાહે પાણી. તી પાણીને ખાતર થઈ જાય ને આગળ છાંટી હતી જીવાતની એવી દવા છાંટી હતી. તે દવા મારી દીધી એક દી, બે ત્રણ દી પહેલાં, અને આજ ખાતર દે દીધું અને એ વારવાનું હે પાણી. તી પાણી વારી દઈએ ને તો ઠાવકી રોગી નીકળે જાય. અને 15-20 દીની પછી હક દી જેવું તો અંદાજી થઈ ગયું. તી એ હે ને અસલની પછી નીકળી જાય. પાછો હિયારો હે, ઋતુય હારી હે એટલે હે ને પાણી વારી દઈએ ઠાવકું અને જગ્યાએ તરડાઈ ગઈ, ફૂલ તરડાઈ ને પછી પાણીને ખાતર દઈએ ને તો જવારે હારી નીકળી જાય. અને ધાણા પણ હે ને ત્રણ ચાર પાંદડે જેવા થેગા. તી હજે હે ને બે બે પાંદડા ઠાવકા નીકળે ને પછી હે ને 10-15 દી રહે અને ઠાવકા જરાક નેદા જેવા થાય એટલે પછી નેદે લેવાના હે. માણસ એ તો ભાગું ભાગું કરે, કામ ઓસેરું થઈ ગયું એટલે એણી બેહું ગમે નહીં. તી કે અમારે ભાગે જવું. તી પછી ધાણા હે ને 8-10 દી પછી કે ચાર પાંચ પાંદે એવી રીતે થઈ જાય ને હરખા બધા એ નેદ્યા જેવા તો નેદે નાખીએ. એકવાર હરખું રોગું નેદે નાખાય ઠાવકું, પછી તો ઘૂમરો મારવા દઈએ, કેમ કે કોક ઝીણો ને રેગો હોય ને એ પછી આપણી નેદવાનું થાય. તી ઈ કામ હાલે અટાણે. તા માંડવીમાંથી તો હજે જાડા મોટા પરવાર્યા ન પરવાર્યા તા પાછું ધાણાનું કામ ચાલુ થઈ ગયું. લીલાડાના કામ તો ડૂકે નહીં, દી રહ્યા પાછા હિયારાના ટૂંકા, એટલે કામ પણ કંઈ નીકળે નહીં. અટાણે ખેતર ને વેસો વેસ પૂગેવા. ને આ હે બોરડી, બોરડી હે ને બહુ મોટી હતી તો અવાર હે ને ચોમાસા પેલા હે ને થોડીક કાપી નાખી હતી. ખાટા હમણાં બોર આવતા. એ થોડીક હે ને હેડે હે તે કાપી નાખી હતી ને પાછી રૂપારી કોરી. અને અવાર બહુ બોર નથી દેખાતા, ઝીણા ઝીણા કોક કોક દેખાય, નકર હમણાં ઢગલો બોર આવે પડતું. ધાણા મસ્તીના દેખાઈ રહ્યા. પાણીની મોટર ચાલુ હે. કિયારામાં હે ને મોજ આવે જાય, પાણી ચાલુ હોય વિહાર. અને ઉનાળામાં પાણી જોતા હોય તો પાણી હોય નહીં.
જારી પાણીની મોટર ચાલુ કરી દીધી. ધોરિયામાં રૂપાળું પાણી વીયું જાય. સમકે હાકી જવાય પાણી જાય તડીકા. અને અર્જુન જો જાય છે ને, સણા પડ્યા હતા પરવાના 5 કિલોથી વધારે એ હે, 7 કિલો જેટલા. તી હું કાલો પાસા સણા હમણાં તો હે ને 2 મહિનામાં આવી જશે નવા. તી આજ સણા હે ને લીધા અને પાણીમાં હું કા ડોલમાં હે ને થોડુંક પાણી ઊનું કરે અને પલારે દઈએ. તી સણાની દાળ અટાણે હિયારામાં પાડે નાખીએ થોડીક. પછી સણા આવે ને તાર ત્યાં બધું ભેરું થાય, પરવાર ન હોય અને પાછા સુમાહાના ઢુકડા આવતા જતા હોય તે એ કામ હોય. તે પરવારમાં બધું વીયું જાય. નવા સણા હોય ને તે બહુ દાર ન પડે, પણ જૂના સણા હે ને તે રૂપારા ઊના પાણીમાં પલારે અને હું કા હે ને બે શિયાળથી હુકવે ઠાવકી તડીકે અને પછી સણાની દાળ પાડે નાખીએ. તે હાલો એવી કામ લેવું મારે. તે સણા પલાળતા ગરમ પાણીમાં અને પછી આજ હાંજ સુધી પલારી, પછી હાંજી હે ને સાણી પાણી નિતારે અને હુકવે નાખી હતી. પછી કાલે ને પ્રમણે દી બે શિયાળથી હુકા હે ને તડકામાં ઠાવકા, એટલે હુતા એવા પાછા થઈ જાહે અને ફોતરી અણી અસલ ઉખડે જાય. પછી ઘંટોળામાં ભરડે નાખી હતી. હાલો એ કામ લેવું તે કરી નાખીએ પહેલાં. હે ને સણા લઈ લીધા અને આમાં હે ને પાણી નાખે ને મસ્તીના પલાળી દા ડોલમાં. તી હાઈન થાહે ને તો ત્યાં ડોલ આખી ઉભરાઈને બહાર આવી જાય, કારણ કે અસલ પલળાઈ જાય સણા. અને જો આખી હે ને કલર ઉતો ને સણાનો, એ આખો ઊનું પાણી નાખીએ ને એટલે કલર આખો બહાર આવે ગયો. જ્યાં પાણી આવું થઈ ગયું પીરું હાવ, અસલ પલરાઈ જાય રૂપારા. પછી ઠાવકા હુકવે નાખ્યું. ઊના પાણીમાં હાથ નાખવાનો અટાણે બહુ ગમે હાવ. ટાઢ હે ને ફૂલ ઠાવકી રોયાડ ઉડે.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.